surat મહાનગરપાલિકા સમાવિષ્ટ વડોદનું આરોગ્ય કેન્દ્ર આજ રોજ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. વાત એમ છે કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ દંડક રચનાબેન હીરપરાએ અચાનક આ વડોદમાં આવેલા આરોગ્ય મંદિરની મુલાકાત લેતા ત્યાંના દ્રશ્યો જોઈ ચોંકી ઉઠ્યા હતા. સુરત મહાનગરપાલિકા સમાવિષ્ટ વડોદનું આરોગ્ય કેન્દ્રનું આજ રોજ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. વાત જાણે એમ છે કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ દંડક રચનાબેન હીરપરાએ અચાનક આ વડોદમાં આવેલ આરોગ્ય કેન્દ્રની મંદિરની મુલાકાત લેતા ત્યાંના દ્રશ્યો જોઈ ચોંકી ઉઠ્યા. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા તો ઠીક છે, ગંદકી પણ પુષ્કળ પ્રમાણમાં. એ અધૂરું હોય તેમ દારૂની ખાલી બોટલો અને દેશીની પોટલીઓ જોઈને કોઈ પણ વ્યક્તિને એમ ના લાગે કે એ સુરતમાં છે. રચનાબેન હીરપરાએ જણાવ્યું કે આરોગ્ય કેન્દ્ર એટલું કુખ્યાત થઈ ગયું છે કે કોઈ પણ સારા ઘરના વ્યક્તિ અહીંયા ઈલાજ કરાવવા આવી ન શકે. માજી ધારાસભ્ય નામજોગ બાકડા અને એની આસપાસ દારૂની ખાલી બોટલો તેમજ દેશી પોટલીઓ, જાણે કે રોજ રાત્રે એ જગ્યાએ દારૂની મહેફિલ ચાલતી હોય તેનો પુરાવો આપે છે. આરોગ્ય કેન્દ્રની આસપાસ જ ગંદકી હોવાથી અહીં પુષ્કળ પ્રમાણમાં મચ્છરોના ઉપદ્રવ હોવાનું જાણવા મળે છે. સુરત મનપા સામાન્ય માણસના ઘરના ધાબે જો પાણી ભરાય તો તાત્કાલિક એને નોટિસ પણ ફટકારે છે અને દંડ પણ વસૂલે છે, ત્યારે ખુદ પાલિકાના આરોગ્ય કેન્દ્રની આસપાસ ગંદકીનું સામ્રાજ્ય છે તો કોની પાસે ફરિયાદ કરવી કે દંડ વસૂલવા જવું? Bureau report, Janadesh news.